હા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાય? તો આજે આપણે ફરી એકવાર તૈયાર થઈ ગયા છે ને અત્યારે જઈએ છે આપણે અમારા ગામનું આહિર સમાજનું snehmiln છે રસુલપરા ગામનું, તો ત્યાં જવા માટે તૈયાર થઈ ગયા છે બધાય. તો ચાલો મિત્રો મળીએ. તો મિત્રો આપણે હવે લોકેશન પર આવી ગયા છીએ. શ્યામાજી પ્રસાદ વાડી છે અહીંયા. આપણું આયોજન અહીંયા થવાનું છે. બધા આવે છે ગામના મિત્રો હજી તો. જો
આજ રોજ આપણે રસુલપરા આહિર યુવક કમિટી દ્વારા સભ્યોને સ્નેહ મિલનમાં બોલાવી લઈ નક્કી આપણો કાર્યક્રમ ચાલુ થાય અને સમય વેડફાય નહીં તેની ખાસ કાળજી લેવા.
આવતા પહેલા જ આપણે અહીંયા જે લખાવાનું છે સોડા ડેટ જે ફાળો આપવાનો છે એ પહેલા કાઉન્ટર પર જમા કરાવવાનો.
સીતારામ સીતારામ સીતારામ.
હેમંતભાઈ સીતારામ. પેલા સેન્ડલો લખાવવાનો પછી એન્ટ્રી કરવાની.
હા, સાઈન, હા, સાઈનલા વગર કોઈ વસ્તુ થવાનું નથી અહીંયા, બરોબર?
હા એમ.
સાઈનલા વગર ક્યાંય ન થાય. સાઈનલો પેલા જોઈએ.
હા ડોલ રાખી જો પાછી તો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ના દાતાશ્રીઓ છે તેઓ સ્ટેજ ઉપર આવે અને પ્રતિમા આગળ દીપ પ્રાગટ્યની શરૂઆત કરી અને આપણા કાર્યક્રમની આપણે શરૂઆત કરીશું. તો આપણા આ વર્ષના ભોજન ખર્ચના દાતાશ્રી ટ્રાય ગ્રીન રિસોર્ટ તરફથી ભરતભાઈ કાકરિયા અને જયસુખભાઈ વેલાભાઈ કાકરિયા. પછી ઇનામ વિતરણના દાતાશ્રી બાલ મંદિરથી ધોરણ 10 સુધીના ઇનામ વિતરણના દાતાશ્રી રમેશભાઈ બાલુભાઈ લાડુમોર, ધોરણ 11 સાયન્સ કોમર્સ અને 12 સાયન્સ બલદાણિયા. આપણા આ વર્ષના પાણીના દાતાશ્રી કાંતિભાઈ ઉકાભાઈ ઝીંઝાળા અને ભરતભાઈ નાજાભાઈ ઝીંઝાળા. આપણા આ વર્ષના સાઉન્ડના દાતાશ્રી સ્વર્ગવાસી છગનભાઈ બલદાણિયા, હકાભાઈ બલદાણિયા અને દિનેશભાઈ બલદાણિયા. અને અહીંયા ઉપસ્થિત વડીલો ને હું વિનંતી કરું કે તેઓ મંચ ઉપર આવે અને આપણા ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ, દીપ પ્રાગટ્યથી શરૂઆત કરીએ. તો ઝડપથી સ્ટેજ ઉપર આવી જાઓ. ચાલો.
થઈ જા, થઈ જા.
मिश्री मीठी बातां थारी मन है प्रेम को झरनों सा, कांच दिखा सू शर्मा जावे ऐसो रूप सजीलो सा।
मन थारो चांद सरी सो मुखड़ो, कोई नजर नहीं लग जाए। मन थोड़ा हळवे हळवे चालो, कोई मोच नहीं पड़ जाए। मन थारो चांद सरी सो मुखड़ो, कोई नजर नहीं लग जाए। मन थोड़ा हळवे हळवे चालो, कोई मोच नहीं पड़ जाए।
मिश्री मीठी बातां थारी मन है प्रेम को झरनों सा, कांच दिखा सू शर्मा जावे ऐसो रूप सजीलो सा।
આપણા આ વર્ષના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતાશ્રી ટ્રાયગ્રીન રિસોર્ટ તરફથી ભરતભાઈ પૂનાભાઈ કાતરિયા અને જયસુખભાઈ વેલાભાઈ કાતરિયાને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવશે અને સન્માન સ્વીકાર કરશે. અને તેમના સન્માન માટે હું વિનંતી કરું ડાયાભાઈ વાઘાભાઈ ગુજર અને હિંમતભાઈ દેવસીભાઈ ગુજર.
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज ऊंची है ये पार करा दे। बाबा मैं तेरे मन का टुकड़ा हूँ तेरे दिल का, एक बार फिर से दहलीज पार करा दे। मुड़ के ना देखो दिलबरो, दिलबरो, मुड़ के ना देखो दिलबरो।
मुड़ के ना देखो दिल बरो, दिल बरो, मुड़ के ना देखो दिल बरो। उंगली पकड़ के फिर से सिखा दे, गोदी उठा लेना माँ। आंचल से मेरा मुंह पोंछ देना, मैला सा लागे जहां। अ ई उ ई ए ऐ ओ औ ऐ आ। आंखें दिखाए मुझे जब जिंदगी, याद मुझे आती है तेरे गुस्से की। डांटा भी तो तूने मुझे फूलों की तरह, क्यों नहीं माँ सारी दुनिया तेरी तरह। मुझको शिकायत करनी है सबकी, मुझको सताते हैं माँ। अब तू छुपा ले, पास बुला ले, मन है अकेला यहाँ। अ ई उ ई ए ऐ ओ औ ऐ आ। लाडो।
સરસ. કાવ્યાબેન સ્ટેજ ઉપર જ પોતાનું સ્થાન જાળવી રાખે. યુવા કમિટી તરફથી વિનંતી કે તેમને નાનકડી ભેટ અર્પણ કરે અને વડીલો પણ કાર્યક્રમને આગળ વધારતા ધોરણ 11 સાયન્સ કોમર્સ અને 12 સાયન્સ કોમર્સના આપણા આ વર્ષના ઇનામ વિતરણના દાતા શ્રી ધનજીભાઈ બલદાણિયા, ધનજીભાઈ બલદાણિયાને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે અને તેમના સન્માન માટે વશરામભાઈ પૂનાભાઈ બલદાણિયા અને નનાભાઈ બલદાણિયા, વશરામભાઈ પૂનાભાઈ બલદાણિયા અને નનાભાઈ બલદાણિયા. જો નનાભાઈ ઉપસ્થિત ના હોય તો હિંમતભાઈ બલદાણિયા આવે. હિંમતભાઈ બલદાણિયા ધનજીભાઈ બલદાણિયાના સન્માન માટે મોમેન્ટો, પુષ્પગુચ્છ અને શાલ અર્પણ કરી અને તેમને સન્માનિત કરશે.
ખૂબ ખૂબ આભાર વિનુભાઈ વાળા અને અરવિંદભાઈ વાળા. ત્યારબાદ સ્વર્ગવાસી છગનભાઈ બલદાણિયા, હકાભાઈ બલદાણિયા અને દિનેશભાઈ બલદાણિયા ને વિનંતી કરું, છગનભાઈ બલદાણિયા ગેરહાજર છે તો તેમની જગ્યાએ તેમનો સુપુત્ર ઉપસ્થિત હોય તો તે પણ મંચ પર આવે. અને હકાભાઈ બલદાણિયા અને દિનેશભાઈ બલદાણિયા આપણા આ વર્ષના સાઉન્ડના દાતાશ્રી છે, તો તેમના સન્માન માટે હું સુરેશભાઈ અર્જણભાઈ રાઠોડને વિનંતી કરું કે તેઓ મંચ પર આવે. સુરેશભાઈ અર્જણભાઈ રાઠોડ. તાળીઓના ગડગડાટથી વધાવો. ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ અર્જણભાઈ રાઠોડ. ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારતા આપણી સમક્ષ એક કૃતિ લઈને આવે છે ગુજર વિદિતા કમલેશભાઈ. ગુજર વિદિતા કમલેશભાઈ.
ये भी न जाने वो भी न जाने, नैनों के रंग मैं न जाने, मिला जो संग तेरा उड़ा पतंग मेरा, हवा में होके मलंग। जग की कोई रीत न जानी, मैं तो बस गई हुई दीवानी, मिला जो संग तेरा उड़ा पतंग मेरा, हवा में होके मलंग। छोड़ा ही घर बार मेरा, ओ मखना वे मखना, तू ही है संसार मेरा, ओ मखना वे मखना, ये पागल सा है प्यार मेरा, ओ मखना वे मखना, मैं छोड़ा ही घर बार मेरा, ओ मखना, छोड़ा ही घर बार मेरा, ओ मखना वे मखना, तू ही है संसार मेरा, ओ मखना वे मखना, ये पागल सा है प्यार मेरा, ओ मखना वे मखना, मैं छोड़ा ही घर बार मेरा, ओ मखना।
दो नैन सितारे है चांद सा मुखड़ा, क्या कहना उसका आफरीन। दावत में जैसे वो शाही टुकड़ा, उसके जैसी ना कोई नाज़नीन। शाही जोड़ा पहन के आई जो बन के, वही तो मेरी स्वीट हार्ट है। शर्माई सी बगल में जो बैठी है दुल्हन के, वही तो मेरी स्वीट हार्ट है। शाही जोड़ा पहन के आई जो बन के, वही तो मेरी स्वीट हार्ट है। शर्माई सी बगल में जो बैठी है दुल्हन के, वही तो मेरी स्वीट हार्ट है।
झुमका गिरा ले, जो मिला ले अगर वो नजर से नजर मिला ले, नच के दिखा दे सबकी धड़कन कदम से कदम मिला ले, जाल के जाल बिछा के दिल को यूं बेहाल बना ले, कर दीवाने माने कभी कोई ऐसी बात देख लख लख परदेसी girl, ain't nobody like my desi girl. देख लख लख परदेसी girl, सबको सोहनी साडी देसी girl. Who's the hottest girl in the world?
ખૂબ ખૂબ સરસ. રીતિકાબેન પોતાનું સ્થાન સ્ટેજ ઉપર જ જાળવી રાખશે. યુવા કમિટી તરફથી તેમને નાનકડી ભેટ અર્પણ કરવામાં આવશે.